હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારમાં આવી ગયા છીએ મસ્ત મજાના આપણે ખેતરમાં, ને અત્યારમાં પડી ગયું છે મસ્ત મજાનું હવાર. ને કાલ હતું ભાઈ ચંદ્રગ્રહણ, તો આપણે કાંઈ જોયું નથી, કેમ કે 4 વાગ્યા જાગ્યો ત્યારે ચંદ્ર હતો આ બાજુ, તો કંઈ દેખાણું નહીં. મેં કીધું એકવાર જોવા જાઉં 1-2 વાગે, 1 વાગ્યા પણ જગાણું નહીં, કાંઈ સુવાઈ ગયું છું. તો જોઈ શકો છો અત્યારમાં મસ્ત મજાનું હવાર પડી ગયું છે. ને અત્યારમાં આવી ગયા છીએ આપણે રોપમાં, કેમ કે તમને કીધું છું કે ઓલો રોપ હું દેખાડી, પણ હવે આવી ગયો પાર્ટ 2માં રોપ. તો જોઈ લો આ રોપ કેવો છે, છે ને આ રોપ સારો ઓલા કરતાં સારો છે કે નહીં? તો એ આમાં અમે ભાઈ છે ને આમાં 2 વાર દવા છાંટી, આપણે ખડની દવા છાંટી ને આ પાછો પડવો દવે, એની બદલે સારો છે રોપ. જોઈ શકો છો ઓલો રોપ નથી દેખાતો, એ પણ જઈશું આપણે હાંજના જોવા. બે રોપ દેખાડી તમને હું આખલે કે કેમાં કેટલો કેટલો ફેર છે એમ. તો જુઓ, આ જુઓ છે કે નહીં, બાકી મસ્ત મજાનો. ને અત્યારમાંથી નાસ્તો પાણી બાકી છે આપણે, ને આવ્યા છીએ ખેતરમાં આંટો મારવા. ગારો હતો તો મેં કીધું આજ તો જવું જ છે. જુઓ કેટલો ગારો છે. તો આવ્યો ખેતરમાં, મેં કીધું 2 દિવસ આપણે વ્લોગ નથી બનાવ્યો, મેં કીધું આજ બનાવી નાખી મસ્ત મજાનો વ્લોગ ને દેખાડી દઈએ કે આ તમને હું કહેતો છું ને ઓલા બીજા ઓલામાં દેખાડી કે આપણે હાંજનો દેખાડી, પણ આ નહોતો આપણે ટાઈમ મળ્યો. આજ આવી ગયા છીએ આપણે ખેતરમાં, ટાઈમ લઈને આવ્યો છું ભાઈ. હજી નાસ્તો વાળી બાકી છે ને અત્યારે આગળ કારખાને જવાનું છે, કેમ કે બધું કામ આપણે ભેગું થઈ જાય. કેમ કે હજી સાંજનું પછી 6 વાગી જાય એટલે પછી કાંઈ મેળ ન આવે. 6 વાગે તો હું આવું કારખાનેથી, કેમ કે એનો વહેલા વી આવું, પણ મારે એને 2 દાડી આવે કે નહીં, એટલે મારે 6 કાયમિક વાગી જાય, 6:30 તો મારે તો કે કાયમિક થઈ જાય. પછી સાંજનો મારે કાંઈ ટાઈમ ન મળે, મારે જે કામ કરવાનું હોય અત્યારમાં જ કરવાનું હોય. આ મારે જે વિડીયો બનાવવાનું હોય કે નહીં એ મારે અત્યારે કરવું પડે. ને આ ખેતરમાં હતું ફૂલ ખડભાઈ, તો જોઈ લો આ અત્યારે હાથે કરી નાખ્યો, હાથે પણ અહીંયા છે. ને આ જુઓ, આ તમને એમ લાગતું છે કે ઓછું છે, પણ આજે હાથે કર્યું ને એમાં અડધું પડી ગયું ને અડધું જ રહ્યું. તો આમાં એકલો એક એ વિડીયો છે, એ આખું ખેતર ખંડનું ભર્યું છું એ વિડીયો છે, પણ ઓલી ચેનલમાં છે, એની હું લિંક આમાં નાખી દઈ ડિસ્ક્રિપ્શનમાં, તો તમે નાખીને જોઈ આવજો કેટલું બધું ખડ છે એમ. આમાં નાખી દઈ હું લિંક. ને અત્યારે જોઈ શકો છો મસ્ત મજાનો રોપ આપણો. ને આ રોપ તો છે ને ભાઈ, આ રોપ અત્યારે આમ ગણીએ ને તો 5-10 દીમાં સોપાઈ એવો થઈ જાય. જો એટલો વધે એટલો સારો છે. ને અને એક કળી તમને ખેંચીને દેખાડું, એકની બે ત્રણ ખેંચી લઈએ આપણે.
જો આવી ગાડી થઈ ગઈ. જુઓ કેમ છે ને, પણ બાકી રોપ હવે નાનડીયો રોપ થઈ ગયો ભાઈ. આ સોપાઈ એવો થઈ ગયો, મસ્ત મજાનો રોપ. એટલે હું તમને દેખાડવા માંગતો હતો, હજી ઓલા રોપમાં આપણે જાવું જોવા ને દેખાડીશ. તમે પહેલાં આ હરખો રોપ જોઈ લો, આમાં કાંઈ ભૂલ હોય તો મને કહેજો પહેલાં. જુઓ જો અત્યારમાં ટાઈમ મળે તો અત્યારમાં હું ઓલા ખેતરમાં જાય અત્યારે ને રોપ દેખાડી દઈ, કેમ કે પછી હાનનો હરખો કાંઈ ટાઈમ રહેતો નથી. એટલે હું આવું ના નાહી ધોઈ તા હાથ પડી જાય એમનું, એટલે કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે જાવું તો આગળ જઈ, હાલો જાતા જ આવી ગયો હાલો, બીજું હું. તો આ ભાઈનો મસ્ત મજાનો કપાસ છે, આમાં ગારો છે ભાઈ. તો હાલો તો ઓલા રોપમાં તો જોતા આવીએ આપણે. હાલો મિત્રો પૂગી ગયા છીએ આપણે પાછા બીજા રોપમાં, કેમ કે પહેલો વિડીયો મૂક્યો છે એ રોપમાં આવી ગયા છીએ. આ રોપમાં એક ખાસ વાત એ છે કે આ રોપ છે ને જાડો છે ખાલી, એટલે તમને સારો લાગતો છે, પણ આ રોપમાં છે ને થોડોક શરમો વધારે છે ને બીમાં થોડોક ફેર પડી ગયેલો છે, બાકી બીજું કાંઈ નથી. રોપ આ સારો જ છે, પણ તમને અહીં વશમાલી દેખાડી દઉં કે જોઈ શકો છો. હવે ઓલો રોપ ને આ રોપમાં તમને જે ફેર લાગતો હોય તો એ કોમેન્ટ કરજો. ને અત્યારમાં આવી જશે અહીંયા રોપમાં. ને આ રોપ છે ને ભાઈ, જેમ મને આમ જો આ પતલી ઓલોનો છે, પતલો છે બધું. હજી આમાં જે આપણે જાડી કળી કહી ને એ છે નથી. જુઓ આ તમને દેખાડું ને ઓલામાં બધી એક હરખી. આ બધા છે ને આ ખેંચે ને મિત્રો તો ટૂંડા થઈ જાય છે, એટલે આ રોપ પછી ન આવે, કેમ કે આ બધો એમ જ છે. તમને એમ લાગતું છે એટલામાં એમ છે, બધે એમ છે હજી. કેમ કે આમાં છે ને ભાઈ, આમાં હજી કળીયાનો રોપ પીળો નથી ને આમાં એક જ વાર મેં દવા છાંટી છે, ખાલી એક જ વાર દવા છાંટેલી છે. ને આનો નાનો થંબનેલ બેનું એક બનાવી, તમે મને કોમેન્ટ કરીને જણાવી દો કે આ રોપ બેમાં હું ફેર છે, ઘણો ફેર છે કે નથી ફેર, એ તમને દેખાય તો મને કહેજો. ને એક માંડવી મળી જોવા જવાનું હતું, પણ અત્યારે ગારો છે, તો જોઈ શકો છો આમાં એક ગારો છે ને ગારો કાઢીને હાલ્યો આવું છું, નાસ્તો પાણી કરીને હાલ્યો આવું છું. ને હવે જવાનું છે આગળ કારખાને, કેમ કે આગળ 8 વાગી જાય, તો આપણે 8:30 ટુકડો તો અમે કારખાને નીકળી જઈએ છીએ.
હું તો પણ કાયમી પહેલાં વહેલા વી આવતો, પણ હવે મારે દાડિયા બેસે એટલે મારાથી વહેલા આવતો નથી, એટલે મારે અત્યારે અત્યારે વિડીયો બનાવવો પડે એમ છે. નકર તો તમને મસ્ત મજાનો નદી ને બધું દેખાડું મારા વિડીયોમાં. ને મિત્રો, મારા આ ચેનલમાં તમને ફેમિલી વ્લોગ, પછી વાડીના વ્લોગ ને શોર્ટ વિડીયો, કોમેડી વિડીયો એ બધું જોવા મળશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારે કયા કયા વિડીયો જોવા છે, એનો આપણે વિડીયો બનાવવામાં આવશે. તો હાલો જઈએ હવે આપણે કારખાને. પહેલાં વયા જઈએ આપણા લોકેશને, પછી નાથીને તમને બાય કહી દઉં. તો હાલો જઈએ આપણા લોકેશન હવે. ફાઇનલી મિત્રો, પૂગી ગયા છીએ આપણે લોકેશને. ને અત્યારે જોઈ શકો છો તો કબૂતર અમે બેઠા છે ને આપણો કોઈ લોકેશન છે ને અત્યારે આવીને અહીંયા ઘડીક આંટા માટા મારજો. હવે ખાઈ નાખી મસ્ત મજાનો માવો એક ને પછી ભાગીએ ભાઈ, કેમ કે કારખાને જવામાં થોડુંક મોડું થઈ જાય ને હાજે આવીને આપણે થોડીક વાતો કરશું, પછી વિડીયોને એન્ડ આપી દઈશું. ચલો ખાઈ નાખી માવો. તો ફાઇનલી મિત્રો, પૂગી ગયા છીએ આપણે ઘરે અત્યારે ને ઘરે આવીને નાહી ધોઈ નાખ્યા છીએ ને હવે આપણે કરવાનું છે એક મસ્ત મજાનું કામ. આ જે જોઈ રહ્યા છો એ આપણું ફોનનું સ્ટેન્ડ છે ને હવે આપણે કરવાનું છે એક મસ્ત મજાનું શૂટ રીલથી. તો પહેલાં આપણે માંડવીનું થોડુંક શૂટ કરી લઈએ, અંદર આંટો મારીએ, કેવું મસ્ત રિઝલ્ટ આવે જોઈ લઈએ. હું કરી નાખું છું આનું સેટઅપ, તો હવે તમે. તો ફાઇનલ મિત્રો, આપણે કેમેરાનું સેટિંગ કરી નાખ્યું છે ને આપણે થઈ ગયા છે શૂટ આવે ને જોઈ શકો છો મારી માંડવી તમે. તો અત્યારમાં આપણે જે આ સેટઅપ કર્યું છે, આપણે આ શોર્ટ વિડીયો માટે બનાવેલું સેટઅપ કરેલું છે. તો હવે આપણે એક શોર્ટ વિડીયો શૂટ કરવા જવું છે, તો જઈએ આપણા થોડાક નાના નાના લોકેશન ઉપર. તો હાલો મળીએ લોકેશન ઉપર. તો મિત્રો, તમને બતાવું થોડોક વ્યૂ, મસ્ત મજાનું ઉપરથી વ્યૂ બતાવું. તો હાલો આપણે હું લઈ લઉં સ્ટેન્ડ ઉપર. તો લીધું છે મેં ઉપર. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા રોપમાં પહોંચી ગયા છીએ અત્યારે ને આપણો એક સાથી મળી ગયો છે ફોન શોપવાળો. તો મેં તમને દેખાડ્યું પહેલાં શૂટમાં દેખાડ્યું છું, એ આપણો સાથી છે. ને હવે આપણે બિલકુલ ફ્રી થઈ ગયા, કેમ કે થોડાક દિવસ માટે જ નહીં, કેમ કે આ મારો ભાણાનો એક સ્ટેન્ડ છે, એ ગમે ત્યારે લઈ જાય, એનું કાંઈ નક્કી નહીં. એટલે આપણે થોડાક દિવસ માટે આ રાખ્યું છે, પછી એક આપણે એક લેવાનું છે. તો તમે બધા સપોર્ટ કરજો થોડોક એવો, એટલે આપણે મસ્ત મસ્ત વસ્તુ લઈશું ને મસ્ત વિડીયો બનાવશું એટલી કોશિશ કરશું. ને ગમે તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવી ગયા આપણે રોપમાં અત્યારે ને વિડીયો બહુ લોંગ બની જાય એટલા માટે વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી.